રાજકોટમાં TRP game ઝોનમાં બનેલી ઘટનાને લઈને સરકાર એક્ટિવ નજર આવી રહી છે અને મોટા મોટા દાવા પણ કરી રહી છે. પણ અમે આપને જણાવી દઈએ કે સુરતમાં આજથી છ મહિના પહેલાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ એથર કેમિકલ કંપનીમાં આગ લાગી હતી, બ્લાસ્ટ થયો હતો, એમાં અગિયાર મજૂરોના મૃત્યુ થયા હતા. એ ઘટનાને છ મહિના વીતી ગયા છે, પણ હજુ સુધી પોલીસની તપાસ પૂરી નથી થઈ, સંબંધિત અધિકારીઓ કોઈ જવાબ નથી આપી રહ્યા અને હજુ સુધી એફઆઈઆર પણ નથી થઈ. જ્યારે છ મહિના બીતી ગયા હોય, એફઆઈઆર ન થઈ હોય, તો આ મામલે તંત્ર કેવી રીતે કાર્યવાહી કરશે આપણે અંદાજો લગાવી શકીએ છીએ. આ મુદ્દા ઉપર અમારી સાથે વાત કરવા માટે મોજૂદ છે અસલમભાઈ સાયકલવાળા, જેઓ કોંગ્રેસના પૂર્વ પાર્ષદ છે, કોર્પોરેટર છે સુરત મહાનગરપાલિકાના. એમની સાથે વાત કરો. અસલમભાઈ, છ મહિના બીતી ગયા છે, સુરત પોલીસની તપાસ ક્યાં પહોંચી કંઈ નક્કી નથી, હજુ સુધી એફઆઈઆર નથી, તો ધરપકડ થવાની કોઈ શક્યતા જ નથી. શું કહેશો આ મામલે?
જો ઓગણત્રીસ અગિયારના રોજ એથર કંપનીમાં આગની ઘટના ઘટી હતી. આપણે ત્રીસ તારીખે ત્યાં મળ્યા હતા અને ત્યારે અમે તો દાવા સાથે કીધું હતું કે એથર કંપનીના જે સંચાલકો છે એની ગંભીર બેદરકારીનું આ પરિણામ છે કે જેના કારણે આ આટલી મોટી આ ઘટના સર્જાઈ છે, જેમાં અગિયાર લોકોના શ્રમિક કામદારોના મૃત્યુ થયા અને બાકીના બીજા ઈજાગ્રસ્ત અને ટોટલ સત્તાવીસ લોકો એમાં ભોગ બન્યા હતા. ત્યારબાદ આપ તો મીડિયાવાળાનું પ્રેશર હતું, કોંગ્રેસ પાર્ટીના બધા આગેવાનો હતા. એથર કંપનીએ મૃતકોને પચાસ લાખ આપવાની જાહેરાત કરી, જે ઈજાગ્રસ્ત છે એને પચીસ લાખ આપવાની જાહેરાત કરી, પરંતુ પચાસ લાખ અને પચીસ લાખમાં એ કિંમત માનવની નહીં હોવી જોઈએ. જે ભૂલ છે, જે ગુનો છે એ ગુનો છે, એને પૈસાથી ના તોલવો જોઈએ. જે તે ટાઈમે પણ આપણી રજૂઆતો હતી, અમે પણ આટલા આંદોલનો કર્યા, બધું કર્યું, પરંતુ જે તે સમયે એવું લાગ્યું કે જે તે સમયના જે અધિકારીઓ હતા, ઉચ્ચ અધિકારીઓ, એમના એક કાને એ માનવતા નેવે મૂકીને પણ એ લોકો વહીવટ કરતા હતા. એ રજૂઆતો કે બાબત ધ્યાનમાં નહીં લીધી. આ જ ફેક્ટરીને સંચાલન માટે જેમ જીઆઈડીસી છે, જેમ લેબર છે, એમ ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગ છે, જેની પણ પૂરી જવાબદારી થાય છે. ને ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગના નાયબ નિયામકની ઓફિસ સુરત ખાતે છે. એમને જે તે સમયે સ્થળ રિપોર્ટ તૈયાર કર્યો હતું, તપાસ કરી હતી, પોલીસે પણ સ્થળ તપાસ કરી હતી, અમારા દ્વારા આરટીઆઈ કરવામાં આવી હતી, પરંતુ મને આરટીઆઈમાં બધા ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું કે આ એમની કંપનીને અસર થાય એટલે અમે તમને જવાબ નહીં આપી શકીએ. જે તે સમયે મેં એમની પાસે એ પણ ડિમાન્ડ કરી હતી કે તમારો રિપોર્ટ જે છે, જે તમે નામદાર કોર્ટની અંદર એમના વિરુદ્ધમાં ફરિયાદ કરી છે, એની અમને નકલ આપો. તો એમને જવાબ આપ્યો કે નામદાર કોર્ટમાં ચાલતો એટલે અમે નકલ આપી શકીએ નહીં. પરંતુ મેં મારા એક વકીલ મારફત કોર્ટમાં અરજી કરતા અને કોર્ટે મને સર્ટિફાઈડ નકલ આપી. એ સર્ટિફાઈડ નકલ મારા હાથમાં આવી. એમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગના નાયબ નિયામકે સ્પષ્ટપણે લખ્યું છે કે એથર કંપનીનું જે ટ્રાન્સફરિંગ મિક્સ ટેન્ક જે હતી, જે સોલ્વન્ટ બનતું હતું એનું મિક્સ ટેન્ક અને ટ્રાન્સફરિંગ પંપ વચ્ચેની જે પાઇપલાઇન છે પંદર કીની, એ પાઇપલાઇનનો યોગ્ય નિભાવ ન કરવાને કારણે, એની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે. આટલું સ્પષ્ટ લખવા છતાં સુરત પોલીસને શરમ આવી જોઈએ કે જે તે અધિકારી ટેકનિકલ આટલો પોઈન્ટ લખીને કોર્ટમાં કરતો ને આ જ રિપોર્ટ સુરત પોલીસ પાસે પણ છે, એમને બીજા કોઈ રિપોર્ટની જરૂર નથી. એને એ રિપોર્ટ ધ્યાનમાં લઈને ત્રણસો ચારનો માનવવધનો ગુનો દાખલ કરી જ દેવો જોઈએ અને જે સંચાલકો છે એને જેલના સળિયાની પાછળ ધકેલવું જોઈએ.
પણ રિપોર્ટ છે, કોર્ટમાં સબમિટ થઈ ગયો છે, પોલીસને બી તમામ માહિતી છે, તંત્રને તમામ માહિતી છે, તો શું કારણ હશે કે અગિયાર જણાની મોત આજથી છ મહિના પહેલાં થાય છે, સત્તાવીસ જેટલા લોકો ઇન્જર્ડ થાય છે, ઇજાગ્રસ્ત થાય છે, પણ કોઈ એફઆઈઆર નહીં, ગિરફ્તારીની તો વાત દૂર છે.
એ એ જ બાબત દુઃખદ છે કે આટલી મોટી ઘટના બની કે આખા દેશમાં ચર્ચાનું કેન્દ્ર બની ને આટલી ગંભીર બેદરકારી છતાં તંત્ર આર્થિક દબાણમાં એટલું તો કેવું દબાઈ જાય છે કે એને એની ફરજ શું છે એ ફરજનું પણ ભાન નથી રહેતું. ને હું ચોક્કસપણે કહું કે જે તે સમયના પોલીસ કમિશનર જે હતા અજયકુમાર તોમર, એમને જ આ કેસને છાવર્યું, એમને જ એમને જે તે સમયે ફરિયાદ ના કરવા દીધી હોય. પણ અનુપસિંહ ગેહલોત જે નવા નિયુક્ત પોલીસ કમિશનર આવ્યા છે, આપણે એટલું અપેક્ષા રાખીએ, એમને એટલી અપીલ કરીએ કે એ જાતે બધી ફાઇલ ખોલે, તપાસ કરે અને ઔદ્યોગિક સલામતી સ્વાસ્થ્ય વિભાગનો જે રિપોર્ટ છે જાતે વાંચશે તો હું માનું છું કે ચોક્કસપણે ત્રણસો ચાર માનવવધનો ગુનો એથર કંપનીના સંચાલકો પર બને છે, બને છે ને બને છે ને દાખલ કરવું જ જોઈએ. એ નથી કરતા તો એનો સીધો મતલબ આ છે કે ભારતીય જનતા પાર્ટીના જે શાસનમાં છે એ મોટા મંત્રી બોલો યા પદાધિકારીઓ બોલો સંગઠનના કે અહીંના ઉચ્ચ અધિકારીઓ, એ બધા આર્થિક દબાણમાં, ધનદાની એથર કંપનીના ધનમાં દબાઈ ગયા છે, એટલે આ લોકો કોઈ એની સામે કાર્યવાહી કરતા નહીં હોય.
હવે શું રસ્તો દેખાઈ રહ્યો છે? અધિકારીઓ કામ નથી કરી રહ્યા, છ મહિના બીતી ગયા છે, તો આવા સંજોગમાં, કેમ કે રાજકોટની ઘટના બાદ તો સરકાર એકદમ જાગી ગઈ, જેમ તક્ષશિલામાં ઘટના બની ત્યારે પણ સરકાર જાગી હતી, પણ આજે પણ પરિણામ તો શૂન્ય જ છે.
જો આપણે એક જ વાત છે કે જે કોઈ આવું બનાવ બને કે ન બને, જે કોઈ તંત્રની જવાબદારી છે એને એની ફરજ ચૂકવી ના જોઈએ. આજે સુરતમાં પણ આપણે દુઃખની સાથે કહેવું પડે છે કે દસમાંથી પાંચ ગેમ ઝોનના બીયુસીની હતા અને ચાલતા હતા. એટલે આવી રીતે જે કંઈ મોટા કેમિકલ પ્લાન્ટો છે કે જાન લેવા કે જ્વલનશીલ પદાર્થો જ્યાં બનતા હોય એવી જગ્યા પર તંત્રએ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પૈસા કમાવાના ખૂબ રસ્તા છે અનેક રસ્તે કમાઓ, પરંતુ એવા રસ્તે નહીં કમાઓ કે માણસોની જાન જોખમમાં જતી હોય, માણસ મરી જતો હોય ને મરવાના નામે તમે પૈસાની ઉઘરાણા કરો. આજે આવી રીતે તમે જો છાવરતા થશો તો આવનારા દિવસોમાં આ ઉદ્યોગપતિઓ વધુ બેફામ બનશે, તંત્રને ભાજીમોળા સમજશે, અધિકારીઓને ભાજીમોળા સમજશે અને માનવને એ કીડા મકોડા કરતાં પણ બદતર સમજીને એની સાથે વ્યવહાર રાખશે. એટલે આપણે એટલી જ વિનંતી કરીએ છીએ કે જે તે કરવાનું છે તંત્રને કરવાનું છે. જો અમે અમારી રીતે લાગ્યા છે, હું પણ મારી રીતે ઘણા ટાઈમથી આના પુરાવાઓ એકઠા કરું છું. સમય આવે જે કાયદેસર કાર્યવાહી કરવાની મારા લેવલથી થતી હશે હું ચોક્કસપણે કરીશ અને મને એટલી વિશ્વાસ છે કે મારી સમગ્ર કોંગ્રેસ પાર્ટી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હોય કે આખી કોંગ્રેસ પાર્ટી એ મારી પડખે રહેશે. ને મારી ભલે અમે અત્યારે શાસનમાં નથી, વિપક્ષમાં છે, પણ જેટલા અમારી પાસે પુરાવાઓ છે, આજે એ જે પુરાવા આવ્યું અમે આપની સમક્ષ રજૂ કર્યો કે જો આ છે ને આમાં સ્પષ્ટપણે એક જ વિભાગ જ્યારે કહે છે કે ભાઈ આ લોકોને આ નિભાવ નથી કર્યો, આની બેદરકારી છે, તો એના એ એ બાબતને ધ્યાનમાં લઈને પોલીસ વિભાગે તાત્કાલિક ત્રણસો ચારનો ગુનો દાખલ કરી દેવું જોઈતો હતો. પરંતુ આ રિપોર્ટ પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે પણ હોવા છતાં એ લોકો કરતા નથી. એનો મતલબ સીધો આ છે કે ક્યાંક ને ક્યાંક એ આર્થિક અને રાજકીય દબાણમાં દબાયેલા છે.
બિલકુલ, આ સર્ટિફાઈડ કોપી આપના હાથમાં છે, એ કોર્ટમાંથી મેળવી છે. આપ જોઈ શકો છો કે સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ આ રિપોર્ટ જે છે એમને કોર્ટમાંથી મેળવ્યો છે અને આ અદાલતમાં જે ડિપાર્ટમેન્ટોએ એ કોર્ટમાં જાણ આપી છે કે કઈ પ્રકારે આ ઘટના બની છે, તો એની અંદર જે છેલ્લું પેરેગ્રાફ છે, જે આપણે છેલ્લું પેજ છે, એની અંદર સ્પષ્ટપણે આમાં લખેલું છે કે જે ફિટિંગ જે ધરાવતી ટેન્ક અને ટ્રાન્સફરિંગ પંપ વચ્ચેની પાઇપલાઇન તથા તેના જોડાણો ફિટિંગ્સનો સલામત અને આરોગ્યને હાન કર્યા સિવાયનો નિભાવ નહીં કરીને ઉત્પાદન પ્રક્રિયા ચાલુ રાખીને કારખાનાના કબજેદારશ્રીએ, વ્યવસ્થાપકશ્રીએ કારખાના ધારાઓ ઓગણીસો અડતાલીસ અડતાલીસની કલમ સાત એ બે એ ની જોગવાઈનું ભંગ કરેલ છે. એટલે સ્પષ્ટપણે આ લાઈન બતાવે છે કે જે કંઈ બી નીતિઓ નિયમો હતા એ એથર કંપનીમાં ભંગ થયા છે, એના કારણે આ ઘટના બની છે. તો હવે જોવાનું રહ્યું કે સુરત પોલીસ આ મામલે ક્યારે કાર્યવાહી કરશે. સંજયસિંહ રાઠોડ, ગુજરાત તક, સુરત.